હરે કૃષ્ણ. amravati ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે સમજશું કે અમરાવતીનો ઉદ્દેશ્ય શું છે, ત્યાં કયા કયા પ્રકારની સેવા થઈ રહી છે અને એનો હેતુ શું છે. તો એના ચાર હેતુ છે: ગૌપાલન, ઋષિ કૃષિ, પ્રભુપાદ આશ્રય અને હરિનામ પ્રચાર. પહેલું છે ગૌપાલન. નમો બ્રાહ્મણ્ય દેવાય ગો બ્રાહ્મણ હિતાય ચ જગદિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર આ છે વર્ણ. બ્રહ્મચારી, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસી આ છે આશ્રમ. તો આ તો થઈ વર્ણાશ્રમની વાત, પણ પ્રત્યેક મનુષ્ય શરીર ધારણ કરનાર જીવ માટે આ એક લાગણી, સ્વાભાવિક લાગણી ધરાવતી આ એક સેવા છે. શું કામ છે? જો ભગવાન સચ્ચિત આનંદ છે અને આપણે પણ ભગવાનના એક અંશ જ છવી. આપણે અલ્પ માત્રામાં છવી ભગવાન કરતા, પણ ગુણાત્મક રીતે આપણે સેમ જ છવી. પણ જો ભગવાન એ ભગવાન છે અને એ લેવલ પરથી તે એને ગાય આટલી બધી પ્રિય હોય અને ગાયની સેવા કરતા હોય, ગાયો ચરાવવા જતા હોય, તો સ્વાભાવિક છે કે આપણને ગાય પ્રત્યે લાગણી રહેવાની જ છે. અને બસ આ જ લાગણીને ગૌપાલન કહેવાય છે. બીજું ઋષિ કૃષિ, અહિંસક જરૂરિયાત પૂરતી ખેતી, જેમ કે સાધુ સેવા, અતિથિ સત્કાર, ગૌપાલન અને અમરાવતીમાં રહેતા સેવક પરિવારોનું ભરણ પોષણ. પ્રભુ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું સાધુના ભૂખા જાય. અને બસ આ જ હેતુથી કરેલી ખેતીને ઋષિ કૃષિ કહેવાય છે. ત્રીજું પ્રભુપાદ આશ્રય. તો ભગવદ્ ગીતામાં કીધેલું છે ભગવાન શ્રી કૃષ્ણએ, તેષા સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ એન મામુપયાંતિ તે. આ શ્લોકનો અર્થ એ છે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે નિરંતર મારામાં પરોવાયેલો છે અને જે પ્રેમપૂર્વક મારી સેવા ભક્તિ કરે છે, તો એને હું મારી ભક્તિ મેળવવાનું જ્ઞાન આપું છું. તો સતત ભગવાનની સેવા એટલે કે નામ, રૂપ, ગુણ, લીલાની સાથે સાથે મનન, ચિંતન અને દર્શન, અને એની સાથે ભગવાનના જે ભક્તો છે એની જોડે કથા કીર્તન અને સેવા સિવાયની કોઈ પણ બીજી વસ્તુ નહીં. એટલે કે ટૂંકમાં આઠે પ્રહર સેવાના આનંદમાં રહી પરિવાર સાથે ભગવાનની ભક્તિ કરવાની એક તક, એને જ તે પ્રભુપાદ આશ્રય કહેવાય છે. ચોથું હરિનામ પ્રચાર. તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર કહે છે કે પ્રાણ આછે યાર એ હેતુ પ્રચાર છે, જેની પાસે પ્રાણ કરે એ પ્રચાર. પૃથ્વી તે આચે નગરાદિ ગામ, સર્વત્ર પ્રચાર હોઈબે મોરા નામ. ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે કે આ પૃથ્વીના ખૂણે ખૂણામાં, ગામે ગામમાં મારા નામનો પ્રચાર થશે.
ભારત ભૂમિ તે હેલે મનુષ્ય જન્મ યાર, જન્મ સાર્થક કરી કર પર ઉપકાર. તો કહે છે કે ભારત ભૂમિ ઉપર જો કોઈને મનુષ્ય જન્મ મળેલો છે તો એને પોતાનો જન્મ સાર્થક કરી અને બીજાનો જન્મ સાર્થક કરવાનો છે. એટલે કે ખાલી આપણે આપણું નથી કરવાનું, પણ આપણી આજુબાજુમાં જેટલા લોકો છે એ બધાનું પણ સારું કરવાનું છે. તો એ લોકોનું સારું કઈ રીતના થશે? તો છે હરિનામ પ્રચાર. તો હરિનામ પ્રચાર આપણે કરશું તો હરિનું નામ આપણા મોઢામાં તો આવશે, પણ જે લોકો સાંભળશે એનો પણ ઉદ્ધાર થશે. એટલે આમાં કીધું છે કે જન્મ સાર્થક કરી કર પર ઉપકાર, કે પોતાનો તો સાર્થક કરી નાખ્યો પણ આપણે બીજાનો પણ સાર્થક કરવાનો છે. તો એ એક જ વસ્તુથી થશે, એ છે હરિનામ પ્રચારથી. ચાર યુગ છે. સતયુગ, તો સતયુગમાં લોકો ધ્યાન કરતા, તપસ્યા કરતા, તો એમને ભગવાન મળતા. ત્રેતામાં યજ્ઞ કરવાથી ભગવાન મળતા, કે કોઈ હવન કરે છે એનાથી યજ્ઞ કરી કરીને ભગવાનને પ્રાપ્ત કરતા હતા. દ્વાપરમાં ભગવાનની અર્ચના, ભગવાનની પૂજાથી ભગવાનને પ્રાપ્તિ થતી હતી. પણ આજે કળિયુગ છે, એ કળિયુગમાં ખાલી હરિનું નામ લેવાથી, હરિનામ પ્રચાર, હરિનું નામ, હરિનામ પ્રચાર કરશું તો આપણા મોઢામાં હરિનું નામ આવશે અને હરિનું નામ આવશે તો આપણને ભગવત પ્રાપ્તિ થશે. એટલે આ કળિયુગમાં આટલું મોટું ડિસ્કાઉન્ટ આપણને મળેલું છે કે કેવલ નામ લેવાથી આપણને ભગવત પ્રાપ્તિ થાય છે, તો આપણે બીજું કાંઈ ન કરવું જોઈએ. હરેર નામ હરેર નામ હરેર નામ હિ કેવલમ કલો નાસ્તેવ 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 ગતિરન્યતા. પહેલેથી ચાલુ આવે છે આ હરિનું નામ, કે જ્યાં છે ત્યાં હરિનું નામ છે ને હરિનું નામ જ છે. આ હરિના નામ સિવાય બીજી આપણી કોઈ ગતિ નથી. બસ આપણે હરિનું નામ લેવાનું છે અને ભગવાનની પ્રાપ્તિ કરવાની છે. આની સિવાય આપણી બીજી કોઈ ગતિ નથી. મંગલા આરતી, ભોગ સેવા, ગૌ સેવા, ગૌ માતા વિહાર સેવા, ગૌ ચારણ સેવા, દર આઠમે ગૌ માતા લાડુ સેવા, શ્રી શ્રી ગૌરનિતાઈ ભગવાન વિહાર સેવા, શ્રીમદ ભાગવતમ ક્લાસ, પવિત્ર સ્નાન, હરિનામ સંકીર્તન અને ભક્તોના સંગમાં ભગવાનના પ્રસાદનો આનંદ અને આ બધી સેવાનો લાભ લેવા પધારો amravati. હરે કૃષ્ણ.